દમદાર ખબરમાં મહેસાણાથી ખબર મળી રહી છે કે કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ પદ ગ્રહણ સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અર્બુદા ભવન ખાતે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત બળદેવજી ઠાકોરે જિલ્લા કોંગ્રેસની કમાન સંભાળી હતી. મહેસાણા જિલ્લા પ્રમુખ તરીકે બળદેવજી ઠાકોરની વરણી કરવામાં આવી છે, ત્યારે શહેરમાં આવેલ અર્બુદા ભવન હોલમાં પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી પધાર્યા હતા અને બળદેવજી ઠાકોરને ફુલહાર અને શાલ પહેરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં કોંગ્રેસના નેતાઓ, આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવ્યા હોય, પરિણામો માઠા આવી શકે, પણ કોંગ્રેસ વિખરાઈ ગઈ છે એવું એ વિખરાઈ ગઈ છે એવું એ માનવા હું તૈયાર નથી.
આગામી સમયમાં મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, તે બાબતે આપની રણનીતિ શું રહેશે?
નવી જવાબદારી મારા શિરે આવી છે. ટૂંક સમયમાં મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત હોય, એની તમામ ચૂંટણીઓ આવવાની છે. એ ચૂંટણીની અંદર સાચો ઉમેદવાર કોણ છે, કોણ જીતી શકે એવો છે અને કોણ લડી શકે એવો છે, એ તમામ પ્રકારના પાસાઓ તપાસી અને જે વિસ્તારમાંથી જે લોકો એમ કહે કે ભાઈ આ તાલુકા પંચાયતમાં આ ઉમેદવાર ચાલશે, જિલ્લા પંચાયતમાં આ ઉમેદવાર ચાલશે, મહાનગરપાલિકામાં આ ઉમેદવાર ચાલશે, એમની રાય લઈ અને અમે આવનારી ચૂંટણીમાં એ કોંગ્રેસના વિજય થાય એવા ઉમેદવારો લઈ અને અમે આગળ વધવાના છે. સમગ્ર મહેસાણા જિલ્લાના દૂધ ઉત્પાદકો, પાટણ જિલ્લો હોય કે મહેસાણા જિલ્લા હોય, બેન આ તબક્કે મારે વાત કરવી પડે કે બહેનોના પરસેવાના પૈસાની આ સંસ્થા બનેલી, જેના ઘરમાં કોઈ આવકનું સાધન ન હોય ત્યારે એવી બહેનો ભેંસો રાખીને પોતાનું ગુજરાન ચલાવતી હોય. આપ જોઈ રહ્યા છો, આવી સંસ્થામાં ક્યારેય રાજકારણ નહોતું આવ્યા હોય.